કોઈના હરાયના હારીએ મારી વિહેત નો સટેકો. ફરતી ફેરમો બોલ બાલા વાટ રાશો છે એવો. ફરતી ફેરમો બોલ બાલા વાટ રાશો છે એવો. કોઈના હરાયના હારીએ મારી મેલડી નો છે ટેકો.
એ સભાવાળો ગોમવાસીઓ, ગોમો ગોમદાર બારીઓ, મારા રમોડાના મારી રોનો લાલ ધોળે પાઘડિયા, આ વેળા એક મોડવાના ટાપવાની હુનુવાલ અને રમોણા કસ્તુરા લવાની ભાયાળીની રાવણે વિહેત ખૂબ ખમાન મરા બોલી રહ્યું ભાઈ. હે ભાડકો સંગ્રહ હરિયા હરકાન ચતુરા ભુવા રાયમલ પાવળિયા, વેળા દેહમાં તમારો હથવારો કરનારી માતાઓ, હરિયા તમારા હોનાના ઓકડા લખી ગયો રાવદીબા. એ હોનાની વિહેત આ દેવને મળે વિક્રમ ભુવા અવસર પાર પડી જશે. અરખા દાડા મારી માતાની આ મોડવે બેઠી બેલ કુવાસી નોનાથી મોટા હવનો આબરૂ રાખે અન તમને રસની પાઘડી દીવરાશે. આ વાત આ વેળા મારા વિહેતના રોમ કે છે. હવ મેળાને મારી વળતી વિહેતના રોમ રોમ છે.
ફરતી ફેરમો બોલ બાલા, ફરતી ફેરમો બોલ બાલા વટ રાશો છે એવો. ફરતી ફેરમો બોલ બાલા વટ રાશો છે એવો.
હે સભાવાળા માનવીયો,
કોઈ નારાયણ હરીએ મારી ચેરનો છે ટેકો.
હે સભાવાળા માનવીયો, હરકાન ભાડકા, આ વેળાએ તમારી બેન કુવાસી, આ ગામની બેન કુવાસી, ધરમની ધરા લાખ રાખનારી ડોહે હોનાલની રાવણા વિહેત વળી છું મોંઘા પટેલ. હે ભડકા, મો એક દેવી વેણની છું, શબદની છું. મારા દેવને કોઈ આગો પાછો રાખતી નહીં હરિયાભાઈ, પણ તમારો હોનાના ઓકડા લખાઈ ગયો. એ મો તો આ મેળો ભાળો રમોડાના મારી રાણા ચતુર ભુવાજી, વિક્રમ ભુવાજી, સંગ્રહ ભુવાજી, મેળા ભાળો દાદો દેહની માતા હોય રતી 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 રાવદીબા એ આશીર્વાદ દીજીએ. અન આવનાર દાદાનો સદી મેલડી ગોગા રખવાળો કરે અન ગામના ગોદરા મો હોના આલની વિહેત ઊભી.
કદાચ ગોમડા ગોદરા રખવાળો ગાયન કુવાસીની વારું માતા વગાડો પાવળીઓ વેળા.
શું ફિકર હોય મારે મારી વિહેત મારા જોડે, શું ફિકર હોય મારે મારી વિહેત મારા જોડે, કોઈના હરાયા ચોથી હારીએ મારી મેલડી નો છે ટેકો.
ભાઈ સભાવાળો કે ભાઈ આજે સમય પાવળિયા વિક્રમ ભુવા ઘડી કુસય પણ વેળા રોમના ધરતી સોબડા લેન રામદીબા ઘડી બે ઘડી વેળા લેન આવ્યો, પણ આજ કઈ દાડા રમેળા દ્રિય શંકર ભાડકા શંકર હરિયા જો કદાચ દેહમાં બે દીકરા દીતી હેડો તો તો એમ કર દો કાઢવા ઓનાની હાલની સાક્ષીએ રમણે લોહારના કાંઠા માતા વિહાત બોલી છે ભાઈ. હા, માતાને મારી વળતીના રામ રામ છે ભાઈ.